હવે ચોમાસું નજીકમાં જ છે. કેરળ કાંઠે બેઠેલું ચોમાસું લગભગ પશ્ચિમ કાંઠે વરસાદ વરસતું 10મી તારીખ સુધીમાં મુંબઈ મહારાષ્ટ્રમાં ભારે વરસાદ કરશે અને આ અતિ ભારે વરસાદ મુંબઈ મહારાષ્ટ્રમાં થશે. ત્યારબાદ ચોમાસું પ્રી મોન્સૂન એક્ટિવિટી તારીખ 5થી જ 4-5થી તો થઈ ગઈ છે. છઠ્ઠી તારીખ સુધીમાં દક્ષિણ ગુજરાતના ભાગો, આહવાના, વલસાડના, સુરતના ભાગોમાં થશે. ઉપર ઉત્તર ગુજરાતના ભાગમાં આંધીવંટો સાથે થશે અને ત્યાર પછી જે મોન્સૂન એક્ટિવિટી છે એ મુંબઈ મહારાષ્ટ્રમાં બેઠેલું ચોમાસું આગળ વધતું તારીખ 11ના 12 તારીખ સુધીમાં તો દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો અને મધ્ય ગુજરાતના ભાગોમાં પહોંચી જશે. અરબ સાગરમાં એક હવાનું હળવું દબાણ તારીખ 10થી 8થી 10થી 11ની આસપાસ બને છે, જેના કારણે દક્ષિણ સૌરાષ્ટ્રમાં વાવણી લાયક વરસાદ થશે. કોઈ કોઈ ભાગમાં 3 ઇંચ જેટલો વરસાદ થશે અને કેટલાક ભાગમાં ભારે વરસાદ પણ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત ગીરના ભાગો અને જુનાગઢના ભાગો, અમરેલીના ભાગો, ભાવનગરના ભાગો, સૌરાષ્ટ્રના ભાગો, કેટલાક પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. થોડો ઘણો વરસાદ ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં થવાની શક્યતા રહેશે અને કચ્છના ભાગોમાં પણ રહેવાની શક્યતા રહેશે. પણ હમણાં તો વિન્ડ ગસ્ટ કચ્છના ભાગોને પાકિસ્તાનના ભાગોમાં રહે છે અને આ ચોમાસું વરસાદ લગભગ રાજ્યના ભાગોમાં તો 7થી 14 સુધી તારીખમાં આવી જશે, પણ જે 12 તારીખ સુધીમાં ચોમાસું આગળ વધશે અને 15 તારીખ સુધીમાં તો ગુજરાતના ઘણા ભાગોનું ચોમાસું આવરી લેશે. ત્યારબાદ 18થી 20માં પણ ચોમાસું વરસાદ થશે. પરંતુ આ ચોમાસું વરસાદ જે છે એ મુંબઈ મહારાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ લાવશે અને ત્યારબાદ 21થી 22થી 28 નક્ષત્રમાં આગળ નક્ષત્રનો વરસાદ છે એ સારો વરસાદ થવાની શક્યતા રહેતું હોય છે. જે પ્રથમ જે વરસાદ જે છે 8 જૂન આસપાસ જે અરબી સમુદ્રમાં પવનની ફેરબદલી થશે અને ભારે પવન ફૂંકાશે. આ જે વરસાદ થશે 8થી 10, 13, 14 સુધીમાં એનું પાણી બરાબર સારું ગણી શકાય નહીં, જીવજંતુ પડવાની શક્યતા રહેતી હોય છે. એટલે જો ગુજરાત હેરી કટર કાતરા પડશે તો પછી વરસાદ લંબાશે, ચોમાસું લંબાશે, ચોમાસામાં બ્રેક આવશે. નહીંતર તારીખ 19થી 20માં 21માં પણ સારો વરસાદ થશે. 28 તારીખ જૂન સુધીમાં પણ સારો વરસાદ થવાની શક્યતા છે. એટલે આ વખતે જે પ્રી મોન્સૂન એક્ટિવિટી છે, રોહિણી નક્ષત્ર વરસાદ એ પાછલા ભાગોમાં થવાની ઘણી જગ્યાએ થવાની શક્યતા હોવાથી ચોમાસું ગતિવિધિ સારી રહેવાની શક્યતા રહે છે.